હલો મિત્રો, આજે આપણે બનાવીશું જલારામ મંદિરે બનતી કઢી ખીચડી અને બટેકાની સાલવાળું શાક. ખીચડી બનાવવા માટે આપણે 1 કપ ચોખા અને 1 કપ મગની દાળ લઈ લીધી છે ફોતરીવાળી, અને આપણે ધોઈ નાખી છે અને કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. મીઠું એડ કરી દીધું છે અને એમાં ખીચડી આપણે ધોઈતી એ એડ કરી દીધી છે અને આપણે તેલ એડ કરી દીધું છે. ઢાંકણું બંધ કરીને અને ચડવા દઈશું. 4 સીટી વગાડી દઈશું આપણે. ને સાલવાળા બટેકાનું શાક બનાવવા માટે આપણે બટેકું ધોઈ લઈશું સરસથી, એટલે ડાયરેક્ટલી પછી વઘારી નખાય ને. જો આપણે આવી રીતના સુધારી લઈશું. તમને અમારી ચેનલ જો ગમતી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરજો. કુકર મૂકી દઈશું, એમાં આપણે તેલ એડ કરી દીધું છે. તેલ આવી ગયું છે તો રાઈ જીરું એડ કરી દઈશું અને હિંગ એડ કરી દઈશું. અને જે આપણે બટેકું ધોયેલું હતું ને ફોડવા કરીને એમાં એડ કરી દીધા છે. ઢાંકણું ઢાંકી દઈએ એટલે હું વઘાર બહુ ઉડી ન જાય ને એ માટે. જો હવે છે ને આપણે બધા મસાલા કરી લઈશું. હળદર એડ કરી દઈશું, મીઠું એડ કરી દઈશું અને લાલ મરચું પાવડર એડ કરી દઈશું. કારણ કે આમાં છે ને લસણવાળી ચટણી એડ નથી થતી, એટલે આપણે લસણવાળી ચટણી એડ નથી કરી, એકલું લાલ મરચું જ એડ કર્યું છે. પછી આપણે છે ને આમાં પાણી એડ કરીને આમાં 3 સીટી કરી નાખશું એટલે મસ્ત ગળી જાય ને સોફ્ટ થઈ જાય ફોડવા. તમને જોતું એટલું, પણ આમાં થોડુંક પાણી તો વધારે જ લેવાનું. આપણે સીટી કરી લઈશું. અને આપણે કઢી બનાવવા માટેથી છાશ લઈ લીધી છે. આપણે એમાં ગોળવું જ લીધું છે. એમાં આપણે છે ને 4 ચમચી બેસન એડ કરી દઈશું, ચણાનો લોટ ને બ્લેન્ડર ફેરવી દીધું છે અને ઉપર પાણી એડ કરી દીધું છે. તીખાશ માટે મરચી અને થોડુંક છે ને મીઠું એડ કરી દેવાનું એટલે જલ્દી ખંડાઈ જાય. તેલ મૂકી દીધું છે કઢી માટે અને રાઈ જીરું, તમાલપત્રો, તજ લવિંગ એલચી, સોરી એલચી, તજ લવિંગ બાદિયા એ બધું એડ કરી દીધું છે. મીઠો લીમડો અને રાઈ. ને આપણે ઉપરથી છે ને કઢી બનાવવાનું બેટર હતું ને એ એડ કરી દીધું છે. જોઈ શકો છો તમે, બધા મસાલા ઉપર તરે જ છે. આપણે આદુ મરચીની પેસ્ટ એડ કરી દીધી હતી અને ખાંડ એડ કરી દીધી છે. મીઠું તો આપણે ખાંડ્યું ને મરચી એમાં એડ કર્યું હતું, પણ ઘટે આપણે એવું સાખી લેવાનું તો એડ કરી દેવાનું. ને જો આપણે બનીને તૈયાર થઈ ગઈ છે ખીચડી, તમે જોઈ શકો છો એકદમ લચકાદાર. તો આપણે છે ને શાક પણ બનીને થઈ ગયું છે. જો લાલ એકદમ ટેસ્ટી રસાવાળું કઢી બનીને થઈ ગઈ છે એકદમ બહુ મસ્ત. આપણે સર્વ કરી લઈશું ખીચડી. ઉપર ઘી એડ કરી દીધું છે. કઢી, રસાવાળું બટેકાનું શાક અને છાશ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી થાળી બનીને રેડી થઈ ગઈ છે. તો જો તમને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો બધા. અને તમારો મને ફૂલ સપોર્ટ છે, યુટ્યુબ મારી ફેમિલીનો ફૂલ સપોર્ટ છે. મને યુટ્યુબ ફેમિલીના સપોર્ટથી આજે મારા 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો આવજો બધા.